નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના ધુમ્મડ ગામે મા શક્તિનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવ્યો. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના ધુમ્મડ ગામે કારતક સુદ અગિયારસના દિવસે મા શક્તિના વંશજો દ્વારા મા શક્તિનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવ્યો. નવસો ઓગણપચાસમો જન્મદિવસ. દર વર્ષની જેમ મા શક્તિના વંશજો મા જગદંબાની આરાધના કરી દર વર્ષે જન્મદિવસ ઉજવે છે ને વરઘોડા સાથે લોકો ભક્તિ ભાવમાં પણ રંગાય છે ને સમસ્ત ઝાલા પરિવાર મા શક્તિની મહાઆરતી પણ ઉતારે છે ને ઝાલા પરિવારની પરંપરા યુગો યુગોથી ચાલી આવી રહી છે ને ઝાલા પરિવારે મા જગદંબાને અરજ પણ કરી છે કે મારી સમાજ નહીં, મારી સમાજના સાથે સાથે પણ અઢારે આલમની સમાજનું ભલું થાય અને આ વર્ષે જે રીતે ઉજવણી કરીને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવ્યા એવી જ રીતે દરેક વર્ષે ભાવિક ભક્તોની ભીડ વધતી જાય અને લોકો ભક્તિમાં રંગાય એવી અભિલાષા પણ વ્યક્ત કરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.